સમાચારમાં આગળ વાત પંચમહાલની, તો પંચમહાલના ગોધરામાં વરસ્યો ધોધમાર વરસાદ. એક કલાકમાં બે ઇંચ વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. S T bus station, police headquarter વિસ્તારમાં વરસાદી પાણી. સિવિલ લાઇન્સ રોડ, જિલ્લા કલેક્ટર કચેરી બહાર પણ વરસાદી પાણી ભરાયા. મુખ્ય માર્ગો વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી. તો S T bus station, police headquarter સહિતના અનેક નીચાણવાળા વિસ્તાર કે જ્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર.
ગોધરા શહેરમાં બે કલાક વરસાદ ખાબકતા મુખ્ય માર્ગો પાણી પાણી થવા પામ્યા છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, ગોધરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદી પાણી ભરાય છે તેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. ખાસ કરીને સમી સાંજે બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારબાદ શહેરના જે પોલીસ હેડક્વાર્ટર, જિલ્લા પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી, સાથે સાથે જે મુખ્ય કોર્ટનો માર્ગ છે, સાથે સાથે જે કલેક્ટર કચેરી સંકુલ છે ત્યાં પણ વરસાદી પાણી ભરાય છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો જિલ્લા કચેરી સંકુલના દ્રશ્યો છે. આ કોઈ સામાન્ય વિસ્તારના દ્રશ્યો નહીં, પરંતુ જે જિલ્લા કચેરી સંકુલનો મુખ્ય પ્રવેશદ્વાર છે જ્યાં તળાવની સમાન પાણી ભરાયું છે. અહીંયાથી લોકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. કેટલાક વાહનો ખોટાઈ જવાની પણ ઘટના બનવા પામી છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના દીવા તળે જ અંધારા જેવી સ્થિતિ જે છે ગોધરામાં સર્જાય છે. જે રીતના નગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોવાના જે દાવાઓ કરવામાં આવે છે, પરંતુ ગોધરા શહેરમાં બે ઇંચ વરસાદે નગરપાલિકા અને નગરોળ પ્રશાસનના જે પ્રી મોન્સૂન કામગીરી છે તેના જે દાવા છે તેની પોલ ખુલવા પામી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.